હેલો મિત્રો, જય માતાજી. અમે આવી ગયા છીએ ગવામાં પાળીઓ કરવા માટે. પાણી વળવાનું છે કાલે. જોઈ લો, પાળીઓ પાળીઓ થઈ ગઈ છે એકદમ એક નંબર.
અને સારા કરે છે.
અડધું કર્યું, અડધું બાકી છે, થાકી ગયા છીએ.
આમ પેલો જેટીએ બેઠો અમોયા.
મિત્રો જો, જસોભાઈ આવી ગયા છે, થોડી મદદ કરાવું. થોડી જ બાકી છે હવે. નેક બેક નખાઈ જઈ છે. 7 વાગ્યાના આવ્યા હતા, તાણી એટલી કરી છે અને થાકી ગયા છીએ. કાલે પાણી વળવાનું છે મિત્રો. આ બાજુના ખેતરમાં તો ઘઉં ઉગી ગયા છે, અમારે બાકી છે. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી. આજે તો એટલો જ બ્લોગ બનાવવાનો છે, કાલે બીજો બનાવીશું. જય માતાજી.